નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વેકરિયા કપિલ આપ સર્વનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે 2024 બોર્ડની પરીક્ષા એકદમ નજીક આવી રહી છે અને વિદ્યાર્થી મિત્રોને એક ડર છે અંદરથી કે ભાઈ ભાષામાં માર્ક્સ કપાઈ જાય છે. ખાસ આ ભાષા અને આ વ્યાકરણની મૂંઝવણને દૂર કરવા માટે આજે હું તમારી સમક્ષ લાંબા લચક ટોપિક આપણા સમાસ અને અલંકાર, જેમાં વિદ્યાર્થી મિત્રોને કંટાળો જ આવતો હોય છે, તો વિદ્યાર્થી મિત્રો એને શોર્ટ કરી અને તમને મગજમાં બેસે એવી રીતે વ્યાખ્યાઓ, થોડા એક્ઝામ્પલ એ લઈને આવ્યો છું, જેથી કરીને તમારી મહેનત ઘણી બધી ઓછી થઈ જશે અને તમને સમજવામાં પણ સરળતા રહેશે, કેમ કે આપણે વિડીયોના માધ્યમથી જોઈ રહ્યા છીએ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, જેથી કરી અમારી મહેનત પણ ઘણી બધી સાર્થક થાય અને તમને ઉપયોગી બને. આજે આપણે મહત્વના ટોપિક છે અલંકાર અને સમાસ, જેની અંદર પ્રશ્નમાં કૌંસ આપેલા હોય, વિકલ્પ આપેલા હોય, પણ ઘણી વખત કન્ફ્યુઝન કરાવતા હોય, તો આ કન્ફ્યુઝન દૂર થઈ જાય એ માટે આ વિડીયો સાથે જોડાયેલા રહેશો. ખાસ કરીને બોર્ડની પરીક્ષામાં ગુજરાતીમાં આપણા માર્ક્સ કપાય છે વ્યાકરણ વિભાગમાં. તો આજે વ્યાકરણનો મહત્વના ટોપિક છે બે, સમાસ અને અલંકાર, એના વિશે આજે ચર્ચા કરવાના છે, કેમ કે આજનો આ ટોપિક બે ગુણનો છે, એક સમાસ અને એક અલંકાર. મિત્રો, આજે શોર્ટકટ કી કઈ રીતે તૈયાર કરાય, તમારી પોકેટ બુક કઈ રીતે બનાવાય, તો એના માટે મેં આજ ખાસ આ વિડીયો તમારી સામે લાવ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે મોસ્ટ આઈએમપી સમાસની અંદર શીખવા હોય તો સમાસમાં આટલું જ યાદ રાખવાનું. માનો દ્વંદ્વ સમાસ તમને પૂછે તો દ્વંદ્વ સમાસમાં શું યાદ? બંને પદનું સમાન મહત્વ હોય, બે પદ સરખા હોય, બંને પદો સમાન અર્થવાળા, એકનો એક શબ્દ છે એ બેવડાતો હોય ઘણી વખત, ત્યારે પણ એને દ્વંદ્વ કહેવાય, ત્યારે અને વચ્ચે મુકાતું હોય. અને જ્યારે કે મુકાય ત્યારે વૈકલ્પિક સંબંધ હોય. સેવા અને પૂજા, ભવો અને ભવ, જો આ એકનો એક શબ્દ બીજી વાર આવ્યો, ભવો ભવ. બંને પદો વચ્ચે વિરોધ હોય ત્યારે કે વચ્ચે મુકાતો હોય. વિરોધ એટલે આમ હાર કે જીત બે અલગ અલગ શબ્દો છે, મહત્વ બેયનું સરખું હોય પણ વિરોધ હોય. ત્યારે અને કે ક્યારે વપરાય? જો આ વચ્ચે આપે વિગ્રહમાં આવે તો સમજી લેવાનું સમાસ દ્વંદ્વ છે. એના કેટલાક ઉદાહરણો અમે તમારી સામે લાવ્યો છું. આ મોસ્ટ ઓફલી સમાસની અંદર પૂછાતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, આ પ્રકારના જો શબ્દો હોય તો એ સમાસ છે. કેવો સમાસ છે? દ્વંદ્વ સમાસ છે. બીજી વાત એક યાદ રાખવાની કે સમાસ એક જ પ્રકારમાં હોય એવું હોઈ ન શકે. એના ત્યારે આવો પ્રશ્ન હોય કે ભાઈ બે પ્રકારમાં સમાસ આવે છે, ત્યારે ઓપ્શન ખાસ જોવાના, કેમ કે બે ઓપ્શન નહીં હોય, ગમે એક પ્રકારનો ઓપ્શન હશે, એટલે ખાસ એ તમારું કન્ફ્યુઝન દૂર કરી દેશે.
પછી દ્વિગુ સમાસ, પૂર્વપદ જેનું સંખ્યાવાચક વિશેષણ અને ઉત્તર પદ સંજ્ઞા હોય ત્યારે એને દ્વિગુ સમાસ કહેવાય. દ્વિગુ સમાસની અંદર માનો કે ત્રણ લખ્યું છે તો ત્રણ સંખ્યા છે અને પાછળ વિશેષણ છે, ત્રણ ભુવનનો સમૂહ. ઉત્તર પદ સંજ્ઞા સ્વરૂપ હોય. ત્રિકાળ, ત્રણ કાળનો સમૂહ, ત્રિકાળનો સમૂહ એટલે કે ત્રણ કાળનો સમૂહ એમ લખો તોય ચાલે, પણ લખવાનું ક્યાંય છે જ નહીં, તમારે ખાલી ત્રિકાળ તો લખી દેવાનું દ્વિગુ સમાસ. આ ઓળખ માટે છે માત્ર. ચોઘડિયું, ચાર ઘડીનો સમૂહ. આવા શબ્દો હોઈ શકે. આ શબ્દો હોય એટલે સમજી લેવાનું એ સમાસ કયો છે કે દ્વિગુ સમાસ. પછી છે ઉપપદ સમાસ, ક્રિયાપદનું રૂપ અંતે મુકાય, પાછળ નારકાર, ભાર, દાર જેવા શબ્દો વપરાય. સામાસિક શબ્દ એટલે મૂળ આ શબ્દ હોય એમાં જ, ક, ર, થ, ક, કર, હળ જેવા મોટા ભાગે શબ્દો વપરાતા હોય, અંતે આ વપરાય નાર, કાર, ધાર વિગ્રહમાં. ત્યારે આવા શબ્દો હોય ત્યારે સમજી લેવાનું એ સમાસ કયો છે, ઉપપદ સમાસ છે. પછી છે આવા શબ્દો હોય, આ બધા ઉપપદના ઉદાહરણ છે મિત્રો, બરોબર છે. પછી આગળ મધ્યમ પદ લોપી સમાસ, વચ્ચેના પદનો શું થયેલો હોય? લોપ. મોટા ભાગે ઉદાહરણ શબ્દ સમૂહ જેવા જ હોય, વચ્ચેના પદને ફરજિયાત વિગ્રહમાં મૂકવો જ પડે ત્યારે એ સમાસ છે મધ્યમ પદલોપી સમાસ. આવા શબ્દો હોઈ શકે, એક્ઝામ્પલ છે. અને આ વધારાના ઉદાહરણો બધા મોસ્ટ ઓફલી પૂછાય. ગૌરી વ્રત પૂછાયેલું છે, પછી મોક્ષમાળા પૂછાય, પછી જીવન સત્ય પૂછાય, પછી રેલગાડી પૂછાય, પછી શિલાલેખ શબ્દ છે, વૃંદાવન શબ્દ છે, આ પૂછાઈ શકે એવા શબ્દો છે. તો આ શબ્દો તમારી પાસે હોય એટલે તમને આઈડિયા આવી જાય ફટાફટ કયો સમાસ છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈને વ્યાકરણના પ્રશ્નોને, મૂંઝવતા પ્રશ્નોને ધ્યાને લઈ Gujarati vyakaranના તમામ વિડીયો મેં આપણી ચેનલ પર મૂકી દીધા છે. અંગ્રેજી ગ્રામરના એ તમામ વિડીયો મુકાઈ ચૂક્યા છે મિત્રો. એને પીડીએફ ના માધ્યમથી તમારે મેળવવો હોય તો નંબર ઉપર સંપર્ક કરી તમે મેળવી શકો છો. હજી તમારી પાસે સમય છે અને એની પ્રશ્ન બેંક પણ તમને મળશે, તો ચેનલ પર આ નંબર પર સંપર્ક કરી શકશો. તત્પુરુષ સમાસ, તો જેના બંને પદો વચ્ચે વિભક્તિ પ્રત્યય હોય, નોની નું નાથી જોડાયેલા હોય, આને કહેવાય તત્પુરુષ. જો આવી રીતે હોય, ઓકે, આ એક્ઝામ્પલ પૂરતું છે ખાલી. આ શબ્દો હોય એટલે બધા જ શેમાં આવતા હોય છે? એ તત્પુરુષ સમાસમાં આવતા હોય છે. આ તમારી જાણ માટે છે, IMP શબ્દો બધા, બરોબર. આ તત્પુરુષ છે.
ત્યારબાદ કર્મધારય સમાસ. મિત્રો આમાં ઘણી વખત કન્ફ્યુઝન થાય, સર આ કર્મધારય સમાસમાં જ તકલીફ પડે. તો પૂર્વપદ ઉત્તર પદના વિશેષ્ય તરીકે કામ કરતું હોય. કેવો, કેવી, કેવું પૂછવાથી જવાબ મળે. કેવી રીતે? જો સિદ્ધિ પણ કેવી, તો કે મહાસિદ્ધિ. પ્રશ્ન પૂછ્યો કાળું પણ કેવું, તો કે કાજળ જેવું. ત્યારે આવા શબ્દો જ્યારે પ્રશ્ન પૂછવાની અર્થે હોય ત્યારે કર્મધારય આમ યાદ રાખવાનું. પછી આ બધા શબ્દો છે કર્મધારય સૂચવે છે, બરોબર છે. ત્યારબાદ છે બહુવ્રીહી. બંને પદો વિશેષણ વિશેષ્યના સંબંધથી જોડાયેલા હોય. શરૂઆતે ન, ના, ના, નિશ, બે, બિન આવા શબ્દો વપરાતા હોય. પૂર્વપદ સ્વરૂપે જે, જેની, જેવા, જેવો આવા જે સર્વનામના રૂપ વપરાતા હોય ત્યારે એને કહેવાય બહુવ્રીહી સમાસ. નખશિખ, જે નખથી શિખા સુધીનું છે તે, જે આવ્યો આગળ. પછી જેની વચ્ચે આવે જે હોતન અને જેની આવે જેનું આવે, આવા શબ્દો જે સર્વનામના વપરાય. પીતાંબર જેનું પીળું અંબર છે તે અથવા વસ્ત્ર છે તે, આ બધા જ શબ્દો છે બહુવ્રીહીમાં આવશે, બરોબર. એટલે ધ્યાન રાખજો જરાક વિદ્યાર્થી મિત્રો. આ Gujarati ગ્રામરનું તમામ જે કહેવાય કે બધું જ ગ્રામર આપણી ચેનલ પર તમામ અલગ અલગ ટોપિકના અલગ અલગ વિડીયો સાથે મૂકી દીધું છે. તમામ સુવિધાઓ, સમજૂતી, ઉદાહરણ, બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો, IMP પ્રશ્નો, ડબલ સોલ્યુશન સાથે ફક્ત 100 રૂપિયામાં મળી રહ્યું છે મિત્રો. તો ખાસ મેળવી લ્યો, જેથી કરીને વિડીયો એક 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 જોઈ લ્યો એટલે તમામ ટોપિક લગભગ ક્લિયર થઈ જાય. માત્ર 100 રૂપિયામાં આપણી એપ્લિકેશન પર જે વિડીયો જોઈ રહ્યા છો એની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એના ઉપરથી તમે આ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી શકશો અથવા ગૂગલ પરથી પણ કરી શકશો, પ્લે સ્ટોર પરથી. તો ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ ફ્રી કોર્સનો લાભ મેળવો મિત્રો, જેથી કરીને તમારું ગ્રામર કાચું ન રહે. આ રીતનો પ્રશ્ન જે વર્ણાનુપ્રાસ અલંકાર છે. હવે તો વર્ણાનુપ્રાસ અલંકારની અંદર એટલું યાદ રાખવાનું, શરૂઆતમાં એકનો એક વર્ણ બે કે તેથી વધુ વાર વપરાતો હોય. જો અહીંયા છે 1 2 3 1 2 3, પણ આમાં ને આમાં જ પાછળ છે મુકાઈ ગયું એટલે વ્યતિરેક થઈ જાય. શું કામ? તો કે આ વાક્ય છે વ્યતિરેક કરે, ભૂખથી ભૂંડી તો ભીખ છે, વિસ્તાર કરી દીધો. એટલે આ વસ્તુનો થોડુંક ખ્યાલ રાખવાનો, બરોબર છે.
હવે મિત્રો આગળ આપણે જોઈએ તો ખાસ વર્ણાનુપ્રાસ અલંકાર છે, એટલે મૂરખ મનમાં મોટા રે ભૂખથી ભૂંડી ભીખ, ખબર પડી ગઈ? પેલો પેલો વર્ણ છે 2 થી 3 વાર શરૂઆતમાં વપરાતો હોય છે ત્યારે એ ચાલે. પછી શબ્દાનુપ્રાસ એટલે યમક, નામ અલગ અલગ આવે છે, ધ્યાન રાખજો વિકલ્પમાં. શબ્દાનુપ્રાસ એ કે યમક એ કે બે એક જ છે, તમે અટવાઈ જાવ એમાં. વાક્યમાં એકનો એક શબ્દ, વાક્યમાં એકનો એક શબ્દ છે કેટલી વાર આવતો હોય? તો કે બે કે તેથી વધુ વાર, પણ હું શબ્દ કે અક્ષર સમૂહ, તેને કહેવાય શબ્દાનુપ્રાસ. અથવા એકના એક પ્રાસ વાળા શબ્દો પણ આવતા હોય બે ત્રણ વાર, ત્યારે એને શબ્દાનુપ્રાસ કહેવાય. જો તપેલી તપેલી હતી ત્યાં તું ક્યાં, તપેલીના ત્રણેય અર્થ અલગ છે. અહીંયા હાલ હાલ શબ્દ છે પ્રાસયુક્ત શબ્દો છે, બેના અર્થ અલગ અલગ છે, એટલે એ યમક છે. પછી પ્રાસ સાંકળી અથવા આંતરપ્રાસ એનું નામ છે બીજું. તો બેમાં ગમે એ નામ આવી શકે. તો એમાં યાદ રાખવાનું પ્રથમ ચરણના છેલ્લા શબ્દ અને બીજા ચરણના પહેલા શબ્દ વચ્ચે શું રચાય? પ્રાસની સાંકળ. પહેલા ચરણનો છેલ્લો અને બીજા ચરણનો પહેલો, આ વચ્ચે જોડાય ત્યારે એને કહેવાય પ્રાસ સાંકળી. અંત્યાનુપ્રાસ, એને પ્રાસાનુપ્રાસ પણ ઘણી વખત કહે છે. જ્યારે પ્રથમ ચરણના છેડે જેવો વર્ણ હોય, બીજા ચરણનો છેલ્લો વર્ણ પણ એવો જ હોય, અથવા બંને ચરણના છેલ્લા શબ્દો પ્રાસવાળા હોય, વર્ણ પણ સરખા, પ્રાસ પણ મળે. જાણે આણે, શૃંગ ભૃંગ, આ રીતનું હોય છેલ્લે ત્યારે એને શું કહેવાય? અંત્યાનુપ્રાસ. આ રીતે યાદ રાખવાનું. ઉપમા અલંકાર, એક વસ્તુની બીજી વસ્તુ સાથે કોઈ ખાસ ગુણથી સરખામણી થાય, એમાં જેવું, સિંહ, સરખું, જેવો, જે સમાન, માફક આવા શબ્દો સરખામણી માટે વપરાય. જો અહીં સમો, સમાન, ત્યારે એ કેમાં જાય? ઉપમા અલંકારમાં. આ યાદ રાખવાનું. આગળ મિત્રો રૂપક અલંકાર, જ્યારે ઉપમેય અને ઉપમાન બંને એક જ હોય અને સાધારણ ધર્મ હોતો જ નથી તેને કહેવાય રૂપક અલંકાર. ભૂત ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. ઉપમેય અને ઉપમાન બંને એક જ, પણ બેની વચ્ચે સાધારણ ધર્મ એટલે મુખ્ય ગુણ હોતો નથી. ઉત્પ્રેક્ષા, જાણે ઉપમેય જાણે ઉપમાન હોય એવી સંભાવના રજૂ કરવામાં આવે, વચ્ચે જાણે, રખે, શકે આવો વિગ્રહ કરવો પડે ત્યારે સમજી લેવાનું હંમેશા એ કયો છે? ઉત્પ્રેક્ષા અલંકાર. મિત્રો ખાસ ધ્યાન રાખજો, આપણે ભૂલી જઈએ છીએ. આ શોર્ટમાં શોર્ટ રીત છે યાદ રાખવાની. આ વિડીયો તમારા માટે 2 ગુણનો છે, જો મગજમાં બેસી ગયો ને તો. આગળનો વિડીયો આપણે આપ્યો જોડણી ને સંધિ, એમાંથી જો બેઠા ભગવાન કરે ને બે શબ્દો પૂછાઈ જાય તો આપણા 2 માર્ક્સ છે એ પાકા છે.
હું આઈએમપી એટલે નામ આપું છું કે સતત મારી આંખ સામે આવેલા શબ્દો છે અને એને જો મારી ટ્રીકથી શોર્ટમાં હું તમારી સામે રજૂ કરું તો તમારા માટે ઘણું બધું આસાન થઈ જશે. એટલે આપણે એને આઈએમપી નામ આપીએ છીએ. આઈએમપી એટલે તમે ખોટી પદ્ધતિથી કે ભાઈ ઈ જ પૂછાય. આઈએમપી એટલે પૂછી વધારેમાં વધારે પૂછવાની શક્યતા છે એને આઈએમપી કહેવાય છે. વ્યતિરેક, ઉપમેયને જ ઉપમાન કરતા કોઈ ગુણધર્મની બાબતમાં ચડિયાતું ગણવામાં આવે. હમણાં કીધું ને વ્યતિરેક, ભૂખથી એ ભૂંડી ભીખ છે, એ વ્યતિરેક થઈ ગયું. અહીંયા સુદામાના વૈભવ આગળ કુબેર તે કોણ માત્ર, જો અહીંયા સુદામાને ચડિયાતા ગણ્યા અને કુબેરને સામાન્ય ગણ્યા, એટલે ઉપમેયને ઉપમાન કરતા કેવું બતાવ્યું? ચડિયાતું. તો આ વ્યતિરેક છે. ધોરણ 10 બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈ આપણી ચેનલ પર Gujarati vyakaran અને અંગ્રેજી વ્યાકરણના તમામ વ્યાકરણ ટોપિકના વિડીયોઝ મુકાઈ ચૂક્યા છે. પ્રશ્ન બેંક પણ મુકાઈ ચૂકી છે મિત્રો. સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફ પણ મળી જાય તો આ નંબર ઉપર સંપર્ક કરો, ફટાફટ તમને મળી જશે, ફટાફટ તમને કામ લાગશે. તો આ રીતે તમે ફટાફટ તમારા માર્ક્સ પણ લઈ શકશો. અનન્વય, ઉપમેયને જ ઉપમાન ગણવામાં આવે, ઉપમેય સાથે જ સરખામણી થાય. વપરાતા શબ્દો તો, એટલે, ઈ વચ્ચે વપરાય. જેને ગાંધીજી એટલે ગાંધીજી, માં તેમાં એકનો એક શબ્દ બીજી વાર આવે ત્યારે એ અનન્વય અલંકાર છે મિત્રો. શ્લેષ અલંકાર, જ્યારે કોઈ પંક્તિમાં કે વાક્યમાં એક શબ્દના એક કરતા વધુ અર્થ થાય, ચમત્કૃતિ કે અર્થ સર્જતો એ શબ્દ, ત્યારે એને શ્લેષ કહેવાય. વર્ષા તમારી રાહ જુએ છે, વર્ષા એટલે વરસાદ અને વર્ષા એટલે છોકરી પણ થાય. એક શબ્દના કેટલા અર્થ થયા? બે, ત્રણે થાય. તો આ શબ્દ છે એ શ્લેષ કહેવાય. સૃષ્ટિના બે અર્થ થાય, જીવનના બે અર્થ થાય. આવી રીતે પણ વાક્યમાં આવે તો ધ્યાન રાખવાનું કઈ રીતે કહેવા માંગે તમને, એ રીતના ઓપ્શન હશે, એટલે નો ટેન્શન. વ્યાજસ્તુતિ અલંકાર, જ્યારે કોઈ વ્યક્તિ કે વસ્તુની નિંદા દ્વારા વખાણ થાય ત્યારે એને કહેવાય વ્યાજસ્તુતિ. કૃષ્ણ છે મહાચોર, પણ સ્મરણ કરવાથી જ ચોરી લે આપણા પાપ જન્મોના. તો આ વ્યાજસ્તુતિ કહેવાય, નિંદા. પેલા ચોર કીધા ને પછી એને ને એને ભગવાન કીધા. તો આ વ્યાજસ્તુતિ અલંકારમાં જ શક્ય છે મિત્રો. સજીવારોપણ, જડ કે ચેતન તત્વની સજીવ છે તેવી અભિવ્યક્તિ કરવામાં આવે. દૂરના ડુંગરો સા, ડુંગર તો ભાઈ એક જગ્યાએ તટસ્થ છે, એ બોલી ન શકે, ચાલી ન શકે, ધ્રુજી ન શકે, છતાંય ડુંગર, દૂરના ડુંગરો સાદ પાડીને બોલાવતા હતા, એને બોલતા કર્યા. એ સજીવારોપણ અલંકારનું જ કાર્ય છે.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે સમાસ અને અલંકારનો મહત્વનો ટોપિક જોયા, બે એકદમ શોર્ટ પદ્ધતિથી મારા મગજ પ્રમાણે મેં એ વિડીયો છે એને ટૂંકમાં એડિટ કરેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપને પણ આ વિડીયો સમજાઈ જાય એવી આશા રાખું છું. ધ્યાનથી બે વાર જોશો એટલે આરામથી આ સમાસ અને અલંકારના પ્રશ્નો ક્લિયર થઈ જશે. પણ એના માટે તમારા વિડીયોને એક બે વાર જોઈ લેવાનો છે. ગમે તો તમારા મિત્રોને તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. મિત્રો, આ તમારા માટેની મહેનત છે, તો તમારી મહેનત સફળ થાય અને અમારો પુરુષાર્થ પણ સફળ થાય, બંનેનો પુરુષાર્થ સફળ થાય તો 100% સફળતા મળતી હોય છે. તો ખાસ ફરીથી એક નવા વ્યાકરણ ટોપિક સાથે હું તમારી સામે આવીશ, જેથી કરીને તમારા ઘણા બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત મિત્રો. આભાર તમારો.